નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના હઠીપુરા ગામ ખાતે, જે અહીંયા જમોડવાસ ખાતે શ્રી ચામુંડા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે દિવ્ય પ્રતિમાની માતાજીની સ્થાપના કરવામાં આવી હતી, પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ નવઘણભાઈ જમોડ હાજર છે, ગામના સરપંચ શ્રી. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે તથા મંદિરના ઇતિહાસ વિશેની સંપૂર્ણ માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ જમોડ નવઘણભાઈ માવજીભાઈ.
આજે મંદિર કયા માતાજીનું બન્યું છે, કઈ જગ્યાએ સાહેબ?
અમારે ચામુંડા માતાજીનું મંદિર બન્યું છે અને જમોડવાસમાં.
કઈ તાલુકો, જિલ્લો, કયું ગામ?
ગામ હઠીપુરા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
આ મંદિર કેવી રીતે પ્રેરણા મળી સાહેબ તમને આ મંદિર બનાવવાની?
મંદિર બનાવવાની પ્રેરણા એવી મળી કે બધે આજુબાજુના ગામો જે હતા એ બધે મંદિરો બન્યા, એટલે અમારે કુટુંબ પરિવાર બધાને એવું લાગ્યું કે આપણે પણ આવું સમસ્ત બધાએ સાથ સહકાર આપી અને મંદિર બનાવીએ, એટલે અમે એ કરીને મંદિર બનાવ્યું.
કેટલા દિવસનો કાર્યક્રમ, કઈ તારીખથી કઈ તારીખ સુધી?
અમારે કાર્યક્રમ બીજી તારીખે ઘોડાનું આયોજન હતું અને રાત્રે ભજન પ્રોગ્રામનો કાર્યક્રમ હતો.
આજે શું કાર્યક્રમ છે?
આજે જમણવારના માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે આજે.
કેવો હર્ષો ઉલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
બહુ આનંદ હો સાહેબ.
કેટલા વ્યક્તિઓ આશરે જોડાયા છે આ કાર્યક્રમમાં?
આ કાર્યક્રમમાં લગભગ 7થી 8 હજાર લોકો જોડાયા આજે.
Audio Jungle.